નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આપણી સંસ્થા Ocean Coaching Classes તમારી માટે લાવી રહી છે સરસ મજાના પ્રશ્નપત્રો. જી હા, તમારા માટે બધા જ વિષયના ગવર્મેન્ટ બ્લુપ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને અસાઇનમેન્ટ સોલ્યુશન સાથે તમારી માટે તૈયાર છે, જે તમે ભણી રહ્યા છો. આજે આપણે ભણીશું આપણું ધોરણ 8નું આપણો પ્રિય વિષય અંગ્રેજી અને અંગ્રેજી વિષયનું પ્રશ્નપત્ર આજે આપણે સોલ્વ કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમે બધા જ વિષય ગુજરાતી, હિન્દી, ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન, સમાજ, સંસ્કૃત, આ બધા જ વિષયના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તમે અમારી પાસેથી મેળવી શકો છો, જેની લિંક તમને નીચે વિડીયોમાંથી મળી જવાની છે. આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. આજે આપણે ભણીશું ધોરણ 8, આપણો પ્રિય વિષય અંગ્રેજી, અને તેમાંથી આજે આપણે સરસ મજાનું એક પ્રશ્નપત્ર સોલ્વ કરીશું. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે આ બધા પ્રશ્નપત્ર ગવર્મેન્ટ બ્લુ પ્રિન્ટ આધારિત છે અને બધા જ પ્રશ્નપત્રોમાં જેટલા પણ ક્વેશ્ચન્સ લેવામાં આવ્યા છે, બધા જ પ્રશ્નપત્રોમાં જે કાંઈ પણ સવાલો લીધા છે, બધા જ સવાલો તમારા માટે અતિશય મોસ્ટ આઈએમપી છે. એટલે ખાસ ને ખાસ વિડીયોને એન્ડ સુધી જોજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી પણ શેર કરો, જેનાથી તે પણ આ વિડીયોનો લાભ લઈ શકે અને સારામાં સારી રીતે તૈયારી કરી શકે, સારામાં સારા માર્ક્સ મેળવી શકે. પહેલો સવાલ છે, Use given options and continue poem as per given example. પોયમને આપણે આગળ વધારવાની છે, કવિતાને આગળ વધારવાની છે એક્ઝામ્પલ પ્રમાણે. એક્ઝામ્પલ છે sky, water in the sea is blue, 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 the sky is blue, the water in the sea is too, I like blue, don't you? તો એવી રીતે આપણે પોયમ બનાવશું બનાના, લેમન્સ અને on the tree yellow, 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 the bananas are yellow, the lemons on the tree are mellow, I like yellow, don't you? પછી છે lotus, cotton candy on the cone, pink, pink, the lotus is pink, cotton candy is sweet, I think I like pink, I don't you? ચાલો, આગળ છે bear, ants and ant hill. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે સરસ મજાની પોયમને આગળ વધારી શકો છો. આગળ વધતા પહેલાં ખાસ નોંધ, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ અતિશય ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી અને એ પણ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના બધા જ વિષયના પ્રશ્નપત્રો રેડી ટુ પ્રિન્ટ હાલતમાં સોલ્યુશન સાથે પીડીએફ ફોર્મેટમાં ઉપલબ્ધ છે, જેના એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા છે. બધા જ વિષયના અસાઇનમેન્ટ પણ રેડી ટુ પ્રિન્ટ અને એ પણ સોલ્યુશન સાથે તમારા માટે ઉપલબ્ધ છે, જેના પણ એક વિષયની કિંમત માત્ર 40 રૂપિયા છે. આપની શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ સાથેના લોગો સાથે તમે પ્રશ્નપત્ર મેળવી શકો છો, જેની કિંમત પણ માત્ર 20 રૂપિયા છે. આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ગમે ગમે ત્યારે તમે જે છે અમને સંપર્ક કરી શકો છો. ચાલો, બીજું છે રાઇમિંગ વર્ડ્સ લખવાના છે, સરખા સરખા ઉચ્ચારવાળા શબ્દો લખવાના છે. તો ચલો, સરખા ઉચ્ચારણને સરખાવીએ. Sow, row, cat, hat, jump, pump, ball, tall, alive, live, આ શબ્દો છે. ત્રીજું છે use the given options and complete the dialogue.
ડાયલોગને કમ્પ્લીટ કરવાનો છે અને આપણને ઓપ્શન્સ આપેલા છે, જો, as you wish, oh yes, I completely agree with you વગેરે. તો પહેલામાં જવાબ આવશે ઓ યસ, પછી જવાબ આવશે I completely agree with you અને પછી આવશે એઝ you wish. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ પ્રશ્નો તમારી માટે અતિશય મોસ્ટ આઈએમપી છે અને આ બધા જ પ્રશ્નો તમારી માટે ગવર્મેન્ટ બ્લુ પ્રિન્ટ આધારે, જી હા વિદ્યાર્થી મિત્રો, સરકાર નિષ્પત્તિ આધારિત ગવર્મેન્ટ બ્લુ પ્રિન્ટ પ્રમાણે આખે આખું પ્રશ્નપત્ર તૈયાર કરેલું છે અને જેટલા સવાલો છે એ બધા જ સવાલો તમારા માટે અતિશય મોસ્ટ આઈએમપી છે, એટલે ખાસ યાદ રાખજો, ખાસ નોંધ લેજો. ચોથું છે Complete the given blanks with the use of because and therefore. Because અને ધેરફોરની મદદથી ખાલી જગ્યા પૂરવાની છે. Because એટલે થાય છે કારણ કે અને ધેરફોર એટલે થાય છે તેથી. કારણ દર્શાવવા માટે because વપરાય છે અને પરિણામ દર્શાવવા માટે ધેરફોર વપરાય છે. બંનેના ઉપયોગથી, બંનેની મદદથી આપણે જે છે ખાલી જગ્યા પૂરવાની છે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, પહેલામાં because આવશે, બીજામાં because, પછી ત્રીજા ચોથામાં ધેરફોર આવશે અને પાંચમામાં આવશે because. ચલો, આગળ વધીએ. પાંચમું છે Match the following sentences and use and and but. And અને બટની મદદથી પહેલાં તો જોડકા જોડવાના છે અને પછી એના આધારે વાક્યો બનાવવાના છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, જવાબ તમારી સામે તૈયાર છે. Mohan and Sohan are friends. Tejas has a bicycle and a car. My grandfather is old but strong. ચોથામાં આવશે He is poor but honest. I called him but he did not come. બરોબર છે? આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે વાક્ય બનાવી શકો છો. છઠ્ઠો પ્રશ્ન છે Read the given notice, invitation to make 10 sentences or 12 sentences. અહીંયા તમે સ્ક્રીન ઉપર તમને જે કાંઈ પણ ચિત્ર, નોટિસ, ચિત્ર, ડેટા જે કાંઈ પણ આપેલું છે, જેના આધારે આપણે 10 વાક્યો, 10થી 12 વાક્યો બનાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું આપણે ચિત્ર તમે નજર સમક્ષ જોઈ શકો છો. આપણા ટેક્સ્ટ બુકનું ચિત્ર છે. અમિત અને ભૂપેનવાળી વાર્તામાંથી જે છે આપણને સરસ મજાનું ચિત્ર આપેલું છે. તો એના આધારે વિદ્યાર્થી મિત્રો, તમે વાક્યો જોઈ શકો છો. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, જે કાંઈ પણ માહિતી આપેલી હોય એના આધારે જ વાક્ય બનાવવાના છે. Make it simple. જેટલા વધારે શક્ય હોય એટલા વધારે શક્ય હોય એટલા વધારે સિમ્પલ વાક્ય બનાવવાનો પ્રયત્ન કરવો, જેથી ભૂલ ન પડે. સાતમું છે Make question as per given example and answer the question. સવાલ બનાવો અને સવાલના આધારે તમારે જે છે એના જવાબ પણ આપવાના છે. તો તમે એક્ઝામ્પલના આધારે તમે જોઈ શકો છો, આપણે બધા સવાલો બનાવી નાખ્યા છે અને તેના જવાબ પણ આપણે આપી દીધા છે. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, આપણા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રની અંદર જેટલા પણ સવાલો આપણે લીધેલા છે એ બધા જ સવાલો તમારા માટે અતિશય ઉપયોગી છે, ખાસ ઉપયોગી છે. તો તેની તૈયારી તમે ખાસ કરજો. એ તૈયારી એકે ચૂકતા નહીં. આમાંથી એકે પ્રશ્નો આપણે સ્કીપ કરવાનો નથી. અને બીજી ખાસ મહત્ત્વની વાત, આ વિડીયો તમારા મિત્રો સુધી પણ શેર કરો, જેનાથી તે પણ સારામાં સારો અભ્યાસ કરી શકે, પોતાના એક્ઝામમાં સારામાં સારી મહેનત કરીને સારામાં સારા માર્ક્સ મેળવી શકે. આઠમો પ્રશ્ન કહે છે Remove the uncorrect words from the given sentence and rewrite the words. એટલે કે જે ખોટો શબ્દ હોય એને ચેકી નાખો અને જે સાચા શબ્દ હોય એનાથી વાક્યને ફરીવાર લખવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણે જે કાંઈ પણ ખોટો શબ્દ હતો એને આપણે લખ્યો નથી અને એના બદલે જે સાચો શબ્દ છે એનાથી આપણે વાક્યને પૂરું કર્યું છે. તમે જોઈ શકો છો એમ.
નવમો પ્રશ્ન કહે છે, Read the below given poem and passage and answer the questions. એટલે કે જે પોયમને પેસેજ આપણને આપ્યો છે, જેના આધારે આપણે સવાલોના જવાબ લખવાના છે, જે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સરસ મજાનો પેરેગ્રાફ આપ્યો છે. પહેલો સવાલ છે, Who is the good cook? જવાબ આવશે, Dhanush uncle is a good cook. બીજું છે, In which class are the boys? લખીશું જવાબ, The boys are in the class V. ત્રીજું છે, Why are the boys on the playground? લખીશું, The boys are on the playground because it is Sunday. ચોથું છે, Dhanush and Raghav are, તો જવાબ આવશે બેસ્ટ ફ્રેન્ડ્સ. અને પાંચમું છે, Who is the good cook? લખીશું જવાબ, Dhanush uncle is good cook. Okay, ચલો, દસમું છે, Use the given words in a 10 sentence given subjects. કોઈ પણ વિષયના આધારે જે છે નિબંધ લખવાનો છે અને આપણે નિબંધ લખ્યો છે ટ્રીઝ અવર બેસ્ટ ફ્રેન્ડ વિશે. સરસ મજાનો નિબંધ, પોઈન્ટ ટુ પોઈન્ટ તમે જોઈ શકો છો, બધા જ મુદ્દાઓને આવરી લેતો નિબંધ સરસ મજાનો તૈયાર છે. વેકેશનના સદુપયોગ માટે પણ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે બે કોર્સ લોન્ચ કર્યા છે, વૈદિક મેથ્સ કોર્સ અને સ્પોકન ઇંગ્લિશ કોર્સ. જી હા વિદ્યાર્થી મિત્રો, તમારા ગણિત અને અંગ્રેજીને વધારે પાવરફુલ બનાવતા આ બંને કોર્સ તમે વેકેશનમાં માણી શકો છો, વેકેશનમાં એન્જોય કરી શકો છો. આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા તમારા માટે અતિશય ઉપયોગી એવું ધોરણ 8નું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું સરસ મજાનું એક મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. વિદ્યાર્થી મિત્રો, આ 100% તમને ઉપયોગી થશે અને માત્ર ને માત્ર આપણી ચેનલ Ocean Coaching Classes પરથી જ તમને બધા જ વિષયના પ્રશ્નપત્ર મળી જાય એમ છે. ગુજરાતી, ગણિત, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સમાજ, સંસ્કૃત, આ બધા જ વિષયના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના સોલ્યુશન માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરો, જેનાથી તે પણ જે છે એનો લાભ લઈ શકે. લાઇક કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.